લાડો કે દુડાનો પૈણું પૈણું કરતો હતો, લાડો પૈણી જશે રે, લાડી આવી જશે રે, લાડો કે દુડાનો પૈણું પૈણું કરતો હતો. બગાડ બગાડ, એ લાડીને મેકઅપ નો બહુ.
એ તારી માને આ ઘી મરીને આયા ઢોલ માથે તારે બેવું છે?
એ પણ રમું છું, એમાં થોડી કઈ ધ્યાન રે.
એટલે
એ હા બસ લ્યો બસ, મારા લાઈટકાને તમે આમ જો પરસેવાનો નીતરાઈ દીધો.
બાપુ હું કેવું રમું હું?
વાહ બટા લાઈટકા વાહ. હવે આમ જો પરો બરો ખાઈ લે બટા, તારે જે આખી રાત રમવાનું છે, કાલનો આખો દી બટા થાકી રહીશ પછી બે જા હેઠો બે જા. એ આને પાણી પાણી પાવ.
દેવા દે મને
હલો,
પાણી બોન ભરતી આય.
અને સાહેબ પાછી બનાવીને પાછી.
એ હા.
બાપુ આજે હું રમીશ હો.
હા અરે તમ તારે તારે જેટલું રમવું ને એટલું રમજે હો બેટા.
માલભાઈ નો ફોન આવ્યો તો ઈવડે ઈ રહ્યા ને બધી તૈયારીમાં જ છે.
હા આપણે તૈયારીમાં જ છે બેટા. સમજો તું મારો લાઈટ કો છોકરો છો.
બાપુ બાપુ મને તમારી ઉપર હેત ચડે.
એટલે બસ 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 બે એ બે હેઠો બે
દીકા વાહ વાહ.
મારા બાપુ લાઈટ કા હે.
સમજો બેટા, બેટા
હા બસ.
હા બાપુ,
સમજો મારે ગામમાં બે જણાને કહેવાનું છે, એને કહેતો આવું અને ઓલા મીઠાઈ વાળાને કહેતો હું હાંજે ટાઈમ ટુ ટાઈમ મીઠાઈ મોકલાઈ દીજે, મારા છોકરા લાઈટકાના લગન છે.
હા બાપુ,
હો
બાપુ બાપુ તમે મોરા ન પડતા હો,
હા અરે બટા તું નો મોરો પડતો, તું મારો લાઈટકો એકનો એક છોકરો કહેવાય.
કેટલા મારા બાપુ મને પ્રેમ કરે.
હા હા
અને સા પાણી પાજે અને જી જોતું લઈ આવી દીજો.
માર મોઢું સાફ કર
હા કર કર મોટું મોટું સમજો હરખું રાખજો.
બસ. માર બનેવી આવી જશે ને પછી તને નહીં કહું હો. જો આજે છે ને
હા હું નહીં બગાડ રાતે રાત તારું બાપ થોડું વાગી પછી આ દુખવા માંડે તે
તારે તારે વગાડવા નથી. અહીંયા આવો કઈ વાત કહું યાર.
તો
આમ જો આપણે છે ને હાજે નોખું રમવું છે.
હા હા હા
હા કોઈ કહેતા નહીં.
ક્યાં ક્યાં ક્યાં?
ઓલો વિડિયો શૂટિંગ વાળો આવશે ને એ મારી ઉપર જ સીન લેશે, એટલે તું માર પડખે રમજે ને તું માર પડખે રમજે.
હં હં
અને મગના દારૂ બારૂ નું રાખ્યું હે કે નહીં?
હાય ના એ કોઈ ન કહેતા, એવું નથી રાખવાનું.
હં હં
મારા બાપુ પછી મને કરે જાય.
મૂંગો મરીને આ ક્યાં દારૂની ખોળે કાકા, એને બાપો પછી આપણને આ નહીં રહેવા દે.
હા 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 એ આ બેહો.
બેવો
અમન્યાના છોકરાના ઓલી શેરીમાં લગન છે અને મારા દીકરે ખાવાનું ન કીધું. બોલ, કાંઈ નહીં તો લાકડા ફાડવા ન ગયો એટલી વાતમાં ખાવાનું ન કીધું. કાંઈ વાંધો નહીં દીકરા મારો, અમારા ઘરે લગન છે કોઈ જ ન કહું.
આ ઢોલકી ક્યાં વાગે? હા, ઓલા હરિયા ડોહાના ઘીરે લગન છે એમને. નક્કી મારે અહીંયા પરસો દેખાડવો તો છાવડાને. અહીંયા નકર નહીં મારા દીકરા લગન પતે ત્યાં સુધી રેવા દે. પછી કેટલી વગાડે છે, જાણે આમ ફોડ નાખ્યું હોય ને ગોળે કરે. નો પોય આપણને નો પોય ભાઈ, જવું પડે ને આ ઢોલકી બંધ કરાવી.
કોણ તો બોલો, કઈ ગામમાં લગન છે બોલો, કેટલાયના લગન છે ને કેટલાયના કેણ આવશે, મારે જાવું તો જોઈશે ને. ઘઉંમાં પાણી વારવાનું છે ને.
એ ટપુડા ઊભી નો રે ને તારા ઘરે લાવતો તો ગંડા.
પણ શું છે બોલ ને.
સમજો, મારા લાયકા મગનાના લગન છે, સમજી જજે.
હા હા, મને ખબર તો હતી તું કેવા આવી છે એમ.
હા ભાઈ, હાલ તું ઘરે આય અત્યારે ને અત્યારે.
એ પણ મારે અત્યારે થોડુંક કામ છે, હું બીડી લેતો ગામમાંથી ને પછી મારે વાડીએ જવું છે માલ પાવા. શું?
હા તો માલ પાઈન ઘરે આવજે, સમજો વ્યવહાર તને દેવાનો છે. સાંભળ,
હા, તમ તાર સાંજે વી આવીશ તમ તારે.
જ્યારે ઓલા દેહ સુકવે ને તારે અહીંયા બેહવાનું હો,
હા, કાંઈ વાંધો નહીં તમ તારે. શું?
પૈસા લેવા વી આવજે. હાલ
ઓ ઓ વી આવીશ સાંજે તમ તારે.
હાલ તો મારે મીઠાઈ વાળાને કહેવાનું છે, હું જાઉં છું.
હા, તે કેતો જા.
ટાઈમે વી આવજે હો. પેલા મારા લાયકા એક ના એક છોકરાના લગ્ન છે હો.
એ ઓ ઓ ઓ હા હા, તમ તારે મને ખબર છે એમ તો.
હાલું જાવ હો.
એ સારું જા. લાય હું તો વાડીએ માલ પાતો પેલા.
એ વીરને જરી ભરેલા જાફારે, એ વીરને જોટારી બંદૂક.
એ આ ઢોલકી કોણ વગાડતો હતું? હે તને એટલે ખબર ન પડતી મંડાણું હું ક્યારનું ઠુમક ઠુમક ઠુમક. અહીંયા બીજાના ઘર હોય પણ ક્યાં તમને ભાન ન પડતી?
જાજી એમાં લગન છે લે,
તો તારા લગન હોય તો અમારે શું લેવા દેવા? અમારા કાન હું કામ પકવો હો? વાડીએ રહેતા હોય ત્યાં જઈને વગાડો ને.
અહીંયા અમારે ઢોલ વાગશે લે.
વાગશે વાગશે.
બોલ બોલ
બોલ બોલે તારા આખા ખાનદાનને બોલે.
તો તું યોજન છે મારો બેટી,
એટલે તમારા લગન અમારા અને અમારા
અમારે હરખ ન હોય
આય જાડિયા, બાજુ નથી, તું તાર ઘર ઉપર જા હાલ.
એટલે તારા અલે ઘરે જવાનું થતું જ નથી બરોબર. અને કાન ખોલીને સાંભળી લ્યો, હવે જો ઢોલકી વાગીને એટલે તમને હંધાઈને ઢોલક જેવા કરી નાખી.
કઈ લે ખબર પડે લે, કઈ મારા બાપુને.
તારી હું કાન ખોલીને સાંભળી લ્યો, સાંજે જો ફૂલેકામાં એક ઢોલની દાંડી વાગીને એટલે બાપના હમ આમ જો તમારું બધાયનું આવી બન્યું એમ સમજજો. વાડીએ મરો ને ત્યાં જઈને વગાડજો જાવ.
હવે લગન હોય હરખ ન હોય લે, ઢોલ વાગે.
ઈ મારે નથી જોવાનું, મારા કાને અવાજ આવ્યો એટલે તું ગયો. અને સાંજે ડીજે આવવાનું, ડીજે આવ્યું ને અને જો વાગ્યું ને તો તારું ડીજે ફોડ નાખ.
હા, એવું ન કરતો, અમારી માથે ખર્ચો આવી ગયો લે.
પણ કેમ વગાડશો તમે?
બહરિયા સાહેબ જઈને મરી જાને, કોકના લગન બગાડે છે તે.
ડીજે વગાડવું છે ને લાઈટ જ કાઢી મૂકી, ડીજે ઉતારી નાખો.
દિયા ઉતારી નાખું, કેમ વગાડશો તમે?
જનરેટરમાં વાગે ને.
જનરેટર વાળી ના, તું તો તારી ઢોલકી બંધ જ રાખજે.
આ તું આવી ભયો છે.
વાગ્યું તો જોઈ લે તમને એકાદાને.
આ ઉપર ને
અલે સોળી સો એટલે કાંઈ ને પાડી દે, સમજાઈ દે ને.
બધું યાર બાજમાં.
પેલા હવે શું કરું?
એ સારું હાલો હો. હા તમારો બાપ. એ આમ તો ડીજે બીજે વાળા ના પાડતી તારે બાપ.
આ ગોબર, તું ક્યાં જા?
ઘીરે જાવ તું તારા બાપ.
બાબા રોકા તું મહિના.
ના હો ભાઈ.
સાનો રે પેલા.
ગાડીએ કૂતરા માર લગન બગાડ્યા.
તઈ શું હવે શું કરશું?
આ મીઠાઈ વાળો તો બંધ છે, મારો દીકરો ગામત્રે ગયો લાગે છે. હા, શું કરવું, ધક્કો થાય છે પાછો. એક કામ કરું, ઓલા સોંડિયાને કહેવાનું છે ને, તો અહીંયા કહેતોય આવું ને પાછો આવું ને, જો ખુલ્લું હોય ને તો લેતોય જાવ મીઠાઈ. સારું હાલ, પેલા કી આવું મેં.
હવે વગાડે તો ઢોલકી, એની એ ખબર પડે. કરી દઉં હું ને બધાને ઢોલક જેવા. મારા દીકરા મારાના પણ ઉછા ત્યારના ઢોલકી લઈને છૂટ્યા હતા. તો હશે મને અહીંયા દારૂ ન પીવા દીધો. બોલ, અડધો દારૂ હિમનમ મારો ઉતરી ગયો. આ ગામમાં લગન હે ને આખા ગામે ઉપાડો લીધો. ઓલી શેરી વાળા ભમરારા કહેતાય ને ખાવાનું.
સાનો રે પેલા, સાનો રે.
બોલ મારા લગન બોલ કેમ થાય છે હવે?
તઈ શું કેવો અરખ હતો
અમે કેવા રમતા છે, બાપુ ક્યારે આવશે? બાપુ બધું કહી દીજે.
એવો આયા.
એ મારા લાઈટકાને શું કર્યું લ્યા, કેમ રોવે છે? હે
એ બાપુ,
બાપુ
આ બટા સાનો રજા, હું થયો લાઈટકા મારા દીકા, હું થયું?
બાપુ.
એ હું થયું લ્યા?
એમાં એવું છે બાપુ, ઓલો આપણો પાડોશી જાડિયો નથી, એ આયા દારૂ પીને આયો અને અમારી યાર બાયજો અને ઓલો ગોબરો નથી એને કાઢી મૂક્યો અને ડીજે વાળાને ના પાડી દીધી એમ કીધું.
અ એ
બાપુ મારી તો નાખી
તારી શેરવાની, મારા લાઈટકાની શેરવાની તોડ નાખી.
પણ માર્યો હશે
તને માર્યો, મારા લાઈટકાને માર્યો ઈ જાડિયા. હે ઈના બાપને મનમાં સમજે છે શું? હે
કે ડીજે નો વગાડ થઈ ગયા છે.
ડીજે ના પાડી વગાડવાની.
હા.
વાઘ છે અહીંયા, બધું વાઘ છે. એના બાપાનો રૂલ કરી ગયો છે અહીંયા,
કે હું તમારો પાડોશી મને દેખાડો છે એમ કેતો બાપુ.
બધું થશે, દેકારો થશે અહીંયા, ઢોલે વાઘ છે, સમજી ગયો? અને ઉપાધિ કરીમાં લટકા. એ બઢિયા, મારી ફરસી કાઢ,
બાપુ
જોઈ લઉં બધાને હાથ. તું સાનો રેજા મારી કા
બાપુ મારી નો નાખતા નકર લગન બગડશે પાછા.
બટા, સાનો રેજા, આપણે કોઈને મારવા નથી. સાનો રેજા બટા.
લાય, હાલો હાલો, હું જોઈ લઉં ક્યાં ક્યાં માર્યો ને, હમણાં બધી ખબર પડી જાય.
બાબુ હાલો, બહુ નો બાંધતા, નકર તમને કાંઈક થાય છે તો મારું શું થાય છે?
એ બટા સાનો રજા, તું હવે સાનો રજા.
મને બીક લાગે.
એ બટા સાનો રજા, કાંઈ નો થાય, તું હાલ મારે. અરે હાલ હાલ હાલ.
હાલ પેલા હાલ.
મને પૂછો, કોણ હતું ને?
હા
અડધી કલાકથી રવલાના છોકરાને દારૂ પોટલી લેવા મોકલ્યો છે, પણ એનો કાંઈ હજી હતો પતો જ નથી. બોલો, પણ હું સવારનો આ શેરીમાં બેઠો આઠ વાગ્યાનો, હજી કોઈ આ શેરીએથી હંકવાય નીકળતો નથી.
એ જડિયા,
કયો હે
એટલે શું ઊભો થતો? ઊભો થા.
એટલે કાંખલા, મારા કાંખલા પકડ્યા એમ.
મારા ઘરે આવીને કા ધમકી દે છે? લ્યા
આ તો તારા ઘરના બધાને કહી દેવાય ને, ઢોલકી ન વગાડે કાકા, સવારના મીંડાણા હે અહીંયા કાન પડ્યું ન સાંભળવા દેતા.
તો તારા બાપ લગન છે, ઢોલ નો વાગે
તો લગન હોય તો વાડિયા જઈને કરો ને અહીંયા કાકા, અમારા ઘરે દેકારા સંભળાય.
તો તારે વાડીએ વ્યૂ છે ભાઈ, સમજી જો. નો સાંભળવાનું વેત હોય તો.
કાંકલા નો ભાઈ ભાઈ મારો મારો
અને મારે મારો
ભાઈ, મને જાજા થઈ ગયા જાજા.
ભાંગી નાખો ભાઈ,
તારી મને મારી નાખી,
માર નાખ માર નાખ, ખાઈ માર નાખ.
માર્યો
બા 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 બા.
મને
બધા થઈને મને માર્યો, મને માર્યો આખા ખાનદાન થઈને. તમારી જાતને મારું ફોન કરવા દો, મને ફોન કરવા દો. હાલો ભીખા કાકા, તમારા ઘરે જેટલા હથિયાર હોય એટલા લેતા આવો, વાઢી જ નાખવાના થાય મારા પાડોશીને. આખું ઘર આવીને મને માર્યો. બંદૂકો ના ફૂટતી, અરે નો ફૂટતી હોય તો લેતા આવો, ફોડી જ નાખો.
ભીખાને ફોન કર્યો. હાલો,
હવે ભીખા ભીખા તો આપણે કઈ બીતા નથી, સમજી જો.
અરે નો શું બીવો, હમણાં મારો ભીખો કાકો આવે, સોચર્યા પાડ દે બધાને સોચર્યા.
શું સોચરે પડવા હે?
મારી લ્યો, મારી લ્યો, તમ તારે મારી લ્યો, તમારા દી છે.
ઢોલ તો વાગશે, વાગશે ઢોલ.
અરે
ઘરે આવીને ધમકી દે.
તમ તારે વગાડો ઢોલ, વગાડો ડીજે વગાડો, પણ આમ જો બધાની અર્થી નો નીકળે ને આઠ વાગે તો મને કીજો.
તારે થાય કરી લીધ જા.
નીકળો અત્યારે, મને માર્યો ને
હાલો.
બાબુ હાલો, રાતો રાત જઈને ઉપાડી.
તાર થાય ને એ કરી લીધે.
તું મરીને આમ જાને. ભીખા કાકા આવશે કે નહીં એનો પતો પતો નથી, ઘરે જવું છે.